મિત્રો નમસ્કાર, હું છું Alok Mishra અને તમે જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી. મિત્રો, બનાસ ગુરુવાણી ઉપર આપણે જે મહત્વનો વિડીયો મૂક્યો હતો કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જે જગ્યાઓ છે, જે GPSC દ્વારા લેવાનાર છે અને એના ફોર્મ કઈ રીતે ભરવા અને શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, ત્યારે મારા સબસ્ક્રાઈબર મિત્રોએ ઘણી બધી કોમેન્ટો કરી છે. એમાં સૌથી મહત્વની જે કોમેન્ટ મને કરવામાં આવી છે કે શું પ્રાથમિક શિક્ષકો ફોર્મ ભરી શકે ખરા? તો મિત્રો, એના વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી અને જો ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપના મિત્રોને અવશ્ય શેર કરવા વિનંતી છે. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો GPSC દ્વારા જે ક્લાસ ટુ એટલે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની જગ્યા છે એ ચાલીસ જગ્યાઓ માટે જાહેરાત આપવામાં આવી છે અને એની પરીક્ષા પણ લેવાનાર છે. ત્યારે પરીક્ષા પદ્ધતિમાં પણ જે ફેરફાર થયો છે એની પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું. પણ આ વિડીયોમાં આપણે હું એ જણાવવા જઈ રહ્યો છું કે શું પ્રાથમિક શિક્ષકો ફોર્મ ભરી શકે ખરા? તો આપ સૌ જાણતા હશો કે નોટિફિકેશન જે આપવામાં આવ્યું છે એની અંદર પ્રાથમિક શિક્ષકોમાંથી માત્ર જે એસ્ટાટ પાસ છે અને જેમને એસ્ટાટની કેડર સ્વીકારી છે એવા જ જે એસ્ટાટ મુખ્ય શિક્ષકો છે તે પરીક્ષામાં બેસી શકશે. પરંતુ મિત્રો, અહીંયા મહત્વનો પ્રશ્ન એ બની જાય છે કે આ જે જગ્યા છે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની જે ક્લાસ ટુની જગ્યા છે તે શિક્ષણ એટલે કે પ્રાથમિક શિક્ષક અને શિક્ષકો સાથે સંકળાયેલી મહત્વની જવાબદારીવાળી જગ્યા છે. તો સૌથી વધુ જે જાણકારી છે એ પ્રાથમિક શિક્ષક આ વિશે અવશ્ય માહિતી ધરાવતા હોય છે. ત્યારે જે નોટિફિકેશન આપવામાં આવ્યું છે એ નોટિફિકેશનને લઈને પણ કેટલાક જે શિક્ષકો છે આ પરીક્ષાને લઈને ઇંતજારી કરી રહ્યા છે. ત્યારે જે રજૂઆત છે એ રજૂઆત સરકારશ્રીને કરવામાં આવી છે, એટલે કે આપ ફોર્મ તો ભરી શકો છો, આપ ચોક્કસ જે લાયકાત ધરાવતા હોય તો ફોર્મ ચોક્કસ ભરી શકો છો, પણ જે નોટિફિકેશનની અંદર કહેવામાં આવ્યું છે એ નોટિફિકેશન એવું કહેવામાં આવ્યું છે કે આપ એની જો લાયકાત નહીં ધરાવતા હોય તો આપનું ફોર્મ રદ કરવામાં આવશે. તો જો ખરેખર આમ તો જોવા જઈએ તો પ્રાથમિક શિક્ષકની એક એવી કેડર છે કે જે આ બાબતોનું તલસ્પર્શી જ્ઞાન સંપૂર્ણપણે ધરાવે છે. આપણા તમામ જે શિક્ષક મિત્રો છે ચોક્કસથી જો યોગ્ય લાયકાત ધરાવતા હોય તો એમને ચોક્કસ આ પરીક્ષામાં બેસવાની તક સરકારશ્રી દ્વારા આપવી જોઈએ એવું મારું માનવું છે. અત્યારે આપણા જે શિક્ષક સંઘ પણ આ બાબતે શિક્ષણ વિભાગ, ગુજરાત સરકારને રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે આવનાર સમયમાં ચોક્કસ કંઈક સારા સમાચાર આવવાના છે. આપ સૌ જે તૈયારી કરી રહ્યા છો, ચોક્કસથી કરતા રહેજો. અને આપ જો એની જે વય મર્યાદા છે કે એટલે કે આપની ઉંમર એકવીસથી બેતાળીસ વર્ષની હોય, એની અંદર આપ આવતા હોય અને વય મર્યાદામાં હોય તો ચોક્કસથી તૈયારી કરી લેજો, કારણ ભલે પ્રાથમિક શિક્ષક હોય, કારણ કે આવનાર જે સમય છે આપના માટે ઉજ્જવળ છે. સરકાર ચોક્કસ પ્રાથમિક શિક્ષકો માટે વિચારશે, આ પરીક્ષામાં ફેરફાર કરવા વિશે વિચારશે. તો ફરીથી મળીશું આવા જ એક નવા મુદ્દા સાથે, એક નવી માહિતી સાથે. છતાંય આ બાબતને લઈને આપનું શું મંતવ્ય છે, ચોક્કસથી મારા કોમેન્ટ બોક્સમાં કરજો, જેથી આવનાર જે માહિતી છે એને લઈને પણ આ વિશે વધુ જાણકારીવાળો વિડીયો આપ સૌના માટે આપણે બનાવી શકીએ. આભાર. જય જય ભારત, વંદે માતરમ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. આભાર.